અમદાવાદ પ્લેન ક્રેશની ઘટનાના નવ દિવસ બાદ એક મોટી અપડેટ સામે આવી. એક ટિફિન વેચનાર વ્યક્તિના કારણે એંસી લોકોના જીવ બચી ગયા, પણ તે પોતાના પરિવારને ગુમાવી બેઠો. છેલ્લા પંદર વર્ષથી મેઘાણીનગરના રવિ ઠાકોર અને તેમનો પરિવાર અસારવામાં આવેલ સિવિલ હોસ્પિટલ પરિસરમાં દરરોજ ડોક્ટરને ભોજન પીરસતા આવ્યા છે. ફ્લાઇટ દુર્ઘટનામાં તેમની માતા અને બે વર્ષની પુત્રીનું મૃત્યુ થયું હતું, પરંતુ જાણી જોઈને કે અજાણતા તેમણે એંસી ડોક્ટરોના જીવ બચાવ્યા. વાસ્તવમાં કેટલાક ડોક્ટરો ભોજન માટે મેસમાં આવવાના હતા. પછી તેમણે તેમને કહ્યું કે તેઓ પોતે હોસ્પિટલમાં ટિફિન પહોંચાડવા આવી રહ્યા છે. બાર જૂને રવિ અને તેની પત્ની લલિતા, તેના પિતા પ્રહલાદ ઠાકોર અને એક સંબંધી સાથે બપોરે એક વાગ્યે ટિફિન પહોંચાડવા માટે નીકળ્યા. બે વર્ષની પુત્રી આધ્યા તેમની સાથે જવાનો આગ્રહ કરી રહી હતી, પરંતુ તે સૂઈ જતાની સાથે જ તેઓ બહાર નીકળી ગયા. રવિએ કહ્યું, તેઓ તેમના રોજિંદા કામમાં વ્યસ્ત હતા, પરંતુ બપોરે એકને ચાલીસ વાગ્યે બધું બદલાઈ ગયું. અચાનક એક મોટો વિસ્ફોટ થયો. જ્વાળાઓ અને કાળો ધુમાડો નીકળવા લાગ્યો. એર ઇન્ડિયાની flight one seven main mess building સાથે અથડાઈ અને તે જ જગ્યાએ જ્યાં મેં માતા અને પુત્રીને છોડ્યા હતા. અમે ઘટના સ્થળે દોડ્યા, પણ પોલીસ અને અન્ય લોકોએ અમને રોક્યા. દુર્ઘટના બાદ પરિવારે આશા છોડી નહીં. બે દિવસ સુધી રવિ અને લલિતા સ્થળની મુલાકાત લેતા રહ્યા અને પ્રાર્થના કરતા રહ્યા કે સરલા અને આધ્યા ફક્ત ગુમ થઈ હોય. જોકે ગુરુવારે સવારે ડીએનએ રિપોર્ટ આવતા ખબર પડી કે તે હવે આ દુનિયામાં નથી રહ્યા. ઓમ શાંતિ.